કલા માટે કચ્છ વિશ્વભરમાં જાણીતું છે, ત્યારે આજે આપણે વાત કરીશું આવા જ એક કચ્છી કલાકારની. આ કચ્છી કલાકારને રાષ્ટ્રીય પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. મૂળ કચ્છના અને સંગીત ક્ષેત્રે ખ્યાતિ પામનાર આ કલાકાર છે ઓસમાણ મીર, જેમને સંગીત નાટક એકેડમીનો રાષ્ટ્રીય પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. કચ્છી કલાકાર ઓસમાણ મીરને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. ત્યારે ચોરાણુંથી વધુ કલાકારોને રાષ્ટ્રીય પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા છે. આ રાષ્ટ્રીય પુરસ્કાર બદલ ઓસમાણ મીરે ખુશીની લાગણી વ્યક્ત કરતા કહ્યું હતું કે કચ્છી કલાકારને પુરસ્કાર મળ્યો એ ખુશીની વાત છે. સાથે જ ઓસમાણ મીરે તેમના ચાહકો માટે ગીત પણ ગાયું હતું.
ખરેખર મારા માટે બહુ જ આનંદની વાત છે કે મને આ નેશનલ એવોર્ડ મળ્યો છે. એમાં ખાસ કરીને આપણી ભારત સરકાર અને રાષ્ટ્રીય નાટક અકાદમીનો હું હૃદયથી આભારી છું કે એમણે મને આ એવોર્ડના લાયક સમજ્યો છે. અને ખાસ કરીને મારા માટે એક એવી વસ્તુ છે કે જ્યારે એવોર્ડ મળે છે ત્યારે એવું લાગે છે કે તમારી જવાબદારી વધે છે. એટલે મને એવું થાય છે કે હવે બમણા જોરથી મારી શરૂઆત અહીંયાથી થશે અને હજુ વધુ ને વધુ જ હું લોકોને કેવી રીતે, મારા જે શ્રોતાઓ છે, જે મને પ્રેમ કરે છે, એમને કેમ વધુ ને વધુ એન્ટરટેન કરી શકું, વધુ ને વધુ આપણી આપણું જે લોકસંગીત છે, આપણું જે સાંસ્કૃતિક જે વારસો છે એને આગળ વધારવાની કોશિશ કરીએ. બિલકુલ કહીશ, મારા માટે મારા જે શ્રોતાઓ છે એ મારા માથાના મુકટ સમાન છે, એ જ મારા ભગવાન છે. એમના આશીર્વાદ થકી, એમની દુઆઓથી હું અત્યારે આટલે સુધી પહોંચી શક્યો છું. અને બસ મારા જે શ્રોતાઓ છે આમને આમ આવી જ રીતે મને આશીર્વાદ આપ સૌ આપતા રહો અને હું પણ બમણા જોરથી આવી જ રીતે આગળ ને આગળ સુંદર કામ કરવા માટે પ્રેરિત થતો રહું અને બસ આવી જ રીતે સંગીતમય વાતાવરણમાં રહું અને સંગીત તમારા માટે કરતો રહું એવી જ મારી આશા છે. હા, બિલકુલ. એક અત્યારે તો મારા મનમાં એક જ મારું ગીત જે બહુ જ ફેમસ છે અને આમ તો ગુજરાત આખા માટે ગૌરવની વાત છે અને કચ્છના કલાકાર તરીકે, ગુજરાતના કલાકાર તરીકે મને જ્યારે આ સન્માન મળ્યું છે ત્યારે મને મેં જે ગાયેલું ગીત મને યાદ આવે છે, એની એક બે લાઈન તમને સંભળાવી દઉં કે મારું મન કેવી રીતે મોર બનીને થનગાટ કરે છે. ઘનઘોર જરે ચૌવર મારું મન, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.